you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો મિત્રો વાત કરીએ તો સૌથી અગત્યના અને સમાચાર સામે આવી રહ્યા છે છે કાનામાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં બે મંત્રીઓના મોત થયા માહિતી અનુસાર રક્ષા પર્યાવરણ મંત્રી સાથે અન્ય છ લોકોના એક લશ્કરી હેલિકોપ્ટર દુર્ઘટનામાં મોત થયા છે આ ઉપરાંત ચીફ ઓફ સ્ટાફ જુલિયસ ડેબ્રાહે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે રક્ષા મંત્રી એડવર્ડ ઓમાન બોહામા અને ઇબ્રાહિમ મુર્તલા મોહમ્મદ આ અકસ્માતમાં મોત થયું છે મૃતકોમાં કાનાના ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી કોઓર્ડિનેટર અને પૂર્વ કૃષિ મંત્રી મુનિરુ મોહમ્મદ તેમજ શાસક રાષ્ટ્રીય ડેમોક્રેટિક કોંગ્રેસ પાર્ટી ના ઉપપ્રમુખ સેમ્યુઅલ સરપોગ નો સમાવેશ થાય છે સશસ્ત્ર કહ્યું કે વિમાન જેમાં અને મુસાફરો હતા હતું જેના બાદ ક્રેશ થયું આ હેલિકોપ્ટર સ્થાનિક સમય અનુસાર બાર વાગે રાજધાની અકરાથી ઉડાન પરી હતી અને એક રાષ્ટ્રીય કાર્યક્રમ માટે ઓબુઆસી શહેર જઈ રહ્યું હતું જોકે અકસ્માત કેવી રીતે થયો તે અંગે હજુ સુધી કોઈ માહિતી મળી નથી ચીફ ઓફ સ્ટાફે દેશનો ધ્વજ અડધી કાઠીયા ફરકાવવાનો આદેશ આપ્યો છે તેમણે દેશની સેવામાં મૃત્યુ મેલા સૈનિકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી